ધ્રાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે પાંચ હજાર ચકલી ઘર પાંચ હજાર પાણીના કુંડા થતાં બે હજાર દાનીનું વિતરણ કરવામાં આવ્યું અરાઇઝ ગ્રુપ ઓફ ધાંગધ્રા દ્વારા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું જેમ જેમ ઉનાળાની ગરમી વધતી જાય છે તેમ તેમ સૂક્ષ્મ જીવ માટે ખોરાક પાણી અને માટે આક્રોશ સમય બનતો જાય છે ત્યારે માત્ર નાનું પક્ષી એટલે ચકલી આજના ગ્લોબલ વોર્મિંગમાં ચકલી લુપ્ત થતું પક્ષી દેખાય છે ત્યારે આ પક્ષીને બચાવવા માટે સમગ્ર ગુજરાતભરમાં પક્ષી બચાવ અભિયાન અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરનું ઓરાઈસ ગ્રુપ છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવ અભિયાન અંતર્ગત

એક સરસ મજાના પક્ષીઓ માટે પક્ષીઓના માળા પાણીના કુંડા અને ચકલાની ડીશો એટલે કે ચણની જે ડીશો છે એનું વિતરણ કરવામાં આવ્યું મિત્રો જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય કે છેલ્લા સત્તર વર્ષથી આ અરાયશ ગ્રુપના પાંત્રીસ અમારા સેવક મિત્રો છે જેના દ્વારા આ સેવાનું કાર્ય જીવદયાનું કાર્ય કરવામાં આવે છે મિત્રો આ ધાંગધ્રાના આજુબાજુના વિસ્તારમાં જે પણ ઘાયલ પક્ષીઓ હોય અમારા આ અરાશ ગ્રુપને જાણ થાય કે આ જગ્યા ઉપર કોઈ ઘાયલ પક્ષી છે અને ખાલી જાણ કરવામાં આવે તો તાત્કાલિક એ પક્ષીનો કોન્ટેક કરવામાં આવે છે અને એનાથી સારવાર કરી અને પક્ષી પોતાનું ફરી સારું તંદુરસ્ત જીવન જીવી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે એથી વિશેષ દર વર્ષે મિત્રો આપણો આનંદનો તહેવાર એટલે કે ઉત્તરાયણ આપણા માટે આનંદ છે પણ પક્ષી માટે એ મોતની સજા હોય છે તો દર વર્ષ વર્ષે ઉત્તરાયણના બીજા દિવસે પક્ષીઓની સંખ્યા યાત્રા કાઢવામાં આવે છે જે ધાંગધરા છે એની વચ્ચેથી કાઢવામાં આવે છે અને એ નિમિત્તે જે ફંડ ફાળો ભેગો થાય છે એ ભેગો કરી અને આ જે અરાઇસ્ટ ગ્રુપ છે આજ ઉનાળાની ઋતુની અંદર પક્ષીઓ માટે ચકલી ઘર પાણીના કુંડા અને ચણ માટેની દૂશનું વિતરણ કરે છે તો મહેશ હું મહેશ ગાજગો હરાઈશ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ડાંગડા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવ અભિયાન કાર્ય કરી રહી છે અત્યારે કાળજા ગમી પડી રહ્યા છે તો આજરોજ ત્રેવીસ ત્રેન બે હજાર પચીસ રવિવારે મિત્રો ચોક ખાતે અઢાઈ દ્વારા પાંચ હજાર કુંડા પાંચ હજાર ચકલીગર તેમજ બે હજાર ચંદી ડીશનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આજે આવ્યું આ સેવા કાર્યમાં સાંગધાના રામબહેલ મંદિરના મહંતશ્રી બાબુ તેમજ નરસિંહ મંદિરના મહંતશ્રી બાબુ તેમજ સાંગધવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબ તેમજ સાંગદ્વાર નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા સાહેબ તેમજ પાર્ટીના અન્ય લોકો તેમજ ભાગના નામી નામી અનેક સેવાકીય સંસ્થાઓ ગ્રુપો આ લોકોએ આ સેવાકારીમાં હાજરી આપી હતી એમના હસ્તે આ વિતરણ કરવામાં આવ્યું તો અમે એ લોકોને એ જ અપીલ કરી છે કે ગરમી ખૂબ પડી રહી છે આપણે પણ તરસ લાગે એમ અબો જૂને પણ તરસ લાગે તો તમારા બાલ્કનીમાં છત ઉપર પાણી ભરેલું પૂરું અવશ્ય મૂકો ચકલી ઘર જેથી કરીને આપણે આ સુંદર મજાના અબોલ પક્ષીઓને બચાવી શકીએ અમે એક જ વિનંતી કરી છે આવો આપણે સાથે મળીને આ કાળજાર ગમીમાં પક્ષીઓને બચાવીએ આપણો ધર્મ એ છે કે આ ઈશા પરમ ધર્મ સેવા એ જ આપણો મર્મ છે તો સૌ સાથે મળીને પક્ષીઓ બચાવીએ આભાર ગ્રાંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત અરાઈસ ગ્રુપ એ ઘાયલ પક્ષીઓની સેવા કરે છે મકરસંક્રાંતિમાં પણ જે પક્ષીઓ ઘાયલ થાય છે એની સેવા કરે છે અને એની સારવાર કરે છે એ સિવાય પણ ત્રણસો ને પાસઠ દિવસ જે કોઈ બી પક્ષીઓ ઘાયલ થાય છે એની પણ સેવા કરવામાં આવે છે અને જે કોઈ જે કોઈ બીને પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો એની અરાઈસ ગ્રુપને જાણ કરે જેથી એને તાત્કાલિક સારવાર મળી શકે અને એને નવ નવું જીવનદાન મળી શકે આ જ રોજ આજ રોજ અરાઈસ ગ્રુપ દ્વારા પાંચ હજાર પાણીના કુંડા પાંચ હજાર ચણની ડીશ અને પાંચ હજાર ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું